સુરતના ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારની ઘટના રોડ પાસે આવી સુભાષનગરની ઘટના દોઢ વર્ષની છોકરી ઉપર ઇંગલ પડતા સારવાર દરમિયાન મોત બંગલાનું કામ ચાલતું હતું તે સમયે બની હતી આ ઘટના સુરતની ઉમરા પોલીસ દ્વારા અકસ્માત મોત નો ગુનો નોંધી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે सुभाष नगर हूँ काम करू सोखी लोकल ना सामानी भरू तो ये कह भरव पड़े नहीं मार ना छोक थी हम तो भरा लीजिए आया परवीन भाई इनमें हम सोखी ना पाड़ के मारे सामन न भरवो तो छता सामन भराया मै અને આજા મારા સોકરે મરી ગઈ એ ઘટના બની જાય સાઈડ લોકનની ફલેટ આવે ને એ રંતે લોકનની ફલેટીના માથે પડી થી કેટલા વર્ષની વાત છે દોઢ વર્ષ થયો સુભાષનગર એ કસ્ટર મિલિંગ સાઈડનું નામ એ સુભાષનગર જ ગણાય કોન્ટ્રાક્ટરનું શું નામ કોન્ટ્રાક્ટરનું કલ્પેશ સાહેબ માલિક કોણ છે માલિક ખબર નથી